દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ પચીસ જુલાઈ બે હજાર પચીસ, સામાન્ય કાળના સોળમા અઠવાડિયાનો શુક્રવાર.
આજે માતા ધર્મસભા પ્રેષિત સંત યાકોબનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન કરિંથના ધર્મસંઘ પર સંત પાઉલનો બીજો પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થી કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન કરિંથના ધર્મસંઘ પર સંત પાઉલનો બીજો પત્ર, અધ્યાય ચાર, કલમ સાતથી પંદર. એટલે હવે તો તમારે એને ક્ષમા અને હિંમત આપવી જોઈએ, નહીં તો કદાચ તે વધારે પડતા શોકમાં ડૂબી જાય. એટલે મારી તમને વિનંતી છે કે તમે એને તમારા પ્રેમની ખાતરી થાય એમ કરો. તમે બધી બાબતમાં મારી આજ્ઞા પાળો છો કે નહીં એની ખાતરી કરવા માટે જ મેં આ લખ્યું હતું. જેને તમે કંઈ માફ કરો છો તેને હું પણ માફ કરું છું, અને મેં જે માફ કર્યું છે, જો કંઈ માફ કરવા જેવું હોય તો તે તમારે ખાતર ખ્રિસ્તની સાક્ષીએ કર્યું છે, જેથી શૈતાન આપણા ઉપર સરસાઈ ન મેળવી જાય. તેની ચાલબાજીથી આપણે અજાણ્યા નથી. હવે ખ્રિસ્તના શુભ સંદેશનો પ્રચાર કરવા હું ત્રોઆસ આવ્યો ત્યારે પ્રભુના કાર્ય માટે મારો માર્ગ ખુલ્લો હતો. તેમ છતાં મારો ધર્મબંધુ તીતસ મને ત્યાં મળ્યો નહીં. એથી મારા જીવને ચેન નહોતું પડતું, એટલે ત્યાંના લોકોની રજા લઈને હું મકદોનિયા ચાલ્યો ગયો. આભાર પરમેશ્વરનો કે તે અમને હંમેશા ખ્રિસ્તની વિજય યાત્રામાં ફેરવે છે અને અમારી મારફતે તેમના વિશેના જ્ઞાનની સુવાસ સર્વત્ર ફેલાવે છે. અમે તો ઈશ્વરની સેવામાં ખ્રિસ્તની સૌરભરૂપ છીએ, મુક્તિને માર્ગે પડનારાઓ માટે તેમજ વિનાશને પંથે પડનારાઓ માટે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થી કૃત ગ્રંથમાંથી, અધ્યાય વીસ, કલમ વીસથી અઠ્યાવીસ. સેવામાં જ મોટાઈ. એ વખતે જબ્દીના છોકરાઓની માએ પોતાના છોકરાઓ સાથે આવીને ઈસુને પગે પડીને વરદાન માગ્યું. ઈસુએ તેને કહ્યું, તારે શું જોઈએ છે? બાઈએ કહ્યું, આપ એવી આજ્ઞા ફરમાવો કે આ મારા બે દીકરામાંથી એક આપના રાજ્યમાં આપને જમણે હાથે અને બીજો આપને ડાબે હાથે બેસે. પણ ઈસુએ કહ્યું, તમે શું માગો છો એ તમે સમજતા નથી. મારે જે પ્યાલો પીવાનો છે તે તમે પી શકશો? તેમણે કહ્યું, બેશક. ઈસુએ તેમને કહ્યું, મારો પ્યાલો તો તમે પીવા પામશો, પણ મારે જમણે હાથે અને ડાબે હાથે બેસવાનો અધિકાર આપવો એ મારા હાથની વાત નથી.
એ તો મારા પિતાએ નક્કી કર્યું હશે તેમને જ મળશે. બાકીના દસ શિષ્યો આ સાંભળીને બે ભાઈઓ ઉપર રોષે ભરાયા. ત્યારે ઈસુએ તેમને બધાની પાસે બોલાવીને કહ્યું, તમે જાણો છો કે દુનિયાના રાજકર્તાઓ લોકો ઉપર દોર ચલાવે છે અને તેમના આગેવાનો તેમને દબાવે છે. પણ તમારામાં એમ ન થવું જોઈએ. તમારામાં તો જે કોઈ મોટો થવા ઈચ્છતો હશે તેણે તમારો સેવક થવું પડશે, અને જે કોઈ તમારામાં પહેલો થવા ઈચ્છતો હશે તેણે તમારો ગુલામ થવું પડશે. જેમ માનવપુત્ર સેવા લેવા નહીં પણ સેવા કરવા અને સૌની મુક્તિ માટે પોતાનું જીવન અર્પી દેવા અવતર્યો છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.